નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજવા રોડ એકતા નગર મરાઠી મહોલ્લામાં રહેતો ઓગણીસ વર્ષીય અક્ષય હરીશભાઈ સરાણીયા મંગળવારે સાંજે સાત વાગે ગણપતિ ચોકમાં આવેલા ભગવાન રામના મંદિરે આરતી કરવા ગયો હતો અને આરતી પતાવી મંદિરમાં અગરબત્તી કરતો હતો. તે સમયે મંદિરની પાછળ રહેતો ઇરફાન મોહમ્મદ શેખ મંદિરની સામે આવી ગયો હતો. ઇરફાન કહેવા લાગ્યો હતો કે આ તમારા રોજના મંદિરની આરતીના નામે ધતિંગો બંધ કરો. જો કે ત્યારબાદ તે મંદિરમાં ઘૂસી ગયો હતો અને મંદિરમાં રાખેલ ભગવાન રામના ફોટા નીચે ફેંકી દીધા હતા. તેમજ તેને ભગવાન રામની માળા ખેંચીને ગોળ ગોળ ફેરવીને ફેંકી હતી. તે મંદિરમાં રાખેલા દીવા સહિતનો સામાન પણ નીચે ફેંકી દીધો હતો. આટલું જ નહીં, ઇરફાને આરતી વગાડવા માટે રાખેલું એમ્પ્લીફાયર તથા સ્પીકર પણ નીચે ફેંકી દીધું હતું. ત્યારે અક્ષય ઇરફાનને રોકવા જતા તેને અક્ષયને ધક્કો મારી મંદિર બહાર ફેંકી દીધો હતો. ઇરફાને અક્ષયની માતા સાથે પણ મારામારી કરી હતી. ઇરફાન અક્ષયની માતાને કહેતો કે બોલાય તારા પતિને, એક વખત તો તેને માર્યો છે, તને પણ પતાવી દઈશ. ઇરફાને અક્ષયને પણ માર્યો હતો. તે ત્યાં બૂમો પાડવા લાગ્યો હતો કે હું જેલથી બીતો નથી, હું તને જાનથી મારી નાખીશ. ત્યારે પોલીસને આ બાબતે જાણ થતાં બાપોદ પોલીસ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને ઇરફાનને પકડી લીધો હતો. એકતાનગર ઝૂંપડપટ્ટીમાં પોતાનું વર્ચસ્વ બનાવી રાખવા માટે છાસવારે હિન્દુ મુસ્લિમોના છમકલા થાય છે. મુંબઈમાં આવેલી મોટામાં મોટી ધારાવીની ઝૂંપડપટ્ટીની જેમ વડોદરા શહેરમાં પણ એકતાનગરમાં ધારાવીની જેમ મોટામાં મોટી ઝૂંપડપટ્ટી આવેલ છે. આ ઝૂંપડપટ્ટીમાં યુપી, બિહાર, બાંગ્લાદેશમાંથી આવેલા કેટલાક શંકાસ્પદ માણસો વસવાટ કરે છે. સરકારી જમીનનો દુરુપયોગ કરી રહ્યા છે. મનફાવે ત્યાં એકતાનગરની સરકારી જમીન પર મસ્જિદો બનાવી દેવામાં આવી છે, મદ્રેસા બનાવી દેવામાં આવ્યા છે. તો એવી જ રીતે તકસાધુ કેટલાક ચોક્કસ સામાજિક તત્વો જે ધર્મના આડમાં ગેરકાયદેસર ગોરખ ધંધો કરી રહ્યા છે, એવા તત્વો પણ એકતાનગરમાં કાચા પાકા મકાનો બનાવીને કરી રહી રહ્યા છે. ત્યારે આવા લોકોએ પણ સરકારી જમીન ઉપર મનફાવે ત્યાં મંદિરો બનાવી દીધા છે, ડેરીઓ બનાવી દીધી છે. ત્યારે લોખંડથી લોખંડનું ઘર્ષણ થશે તો ચિંગારી ઉડવાની જ છે. સૂત્રોના અહેવાલથી લોકમાહિતી મુજબ એકતાનગરના અમુક ચોક્કસ તત્વો સાથે જ રહે છે, સાથે જ ફરે છે અને સાથે જ રોજગાર પણ કરે છે અને રોજ સાથે જ રાજપાટ પણ કરે છે. એકતાનગર ઝૂંપડપટ્ટીમાં શું નથી મળતું? માંગો એ બધું મળી જશે. ડીઝલ ચોર, પેટ્રોલ ચોર, ચરસ, ગાંજા, અફીણ, એમડી ડ્રગ્સ, દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ, ચોર ટોળકી, જુગારધામ, કુટરખાનું, ગેરકાયદેસર પાડાની મટનની દુકાનો, આ તમામ ગોરખધંધા અહીં ચાલી રહ્યા છે, એ પણ સરકારી જમીન પર.